ચૈત્ર નવરાત્રી શરૂ થતા ઠેર ઠેર માતાજીની આરાધના કરવામાં આવી રહી છે. ચૈત્ર નવરાત્રીનું હિન્દુ વર્ષમાં ખૂબ જ મહત્વ છે, જેથી માતાજીના ભક્તો આ ચૈત્ર નવરાત્રીમાં માતાજીનું સ્થાપન કરી નવ દિવસ પૂજા અર્ચના કરે છે. ત્યારે સુરતમાં નવાપુરા ગોલવાડ વિસ્તારમાં આવેલ મેલડી માતાના મંદિરમાં ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે માતાજીનો પાટોત્સવ મનાવવામાં આવે છે. આ વર્ષે મેલડી માતાના નવમા પાટોત્સવ નિમિત્તે એક દિવસ અગાઉ વાજતે ગાજતે માતાજીનું મામેરું કાઢવામાં આવ્યું હતું. નવસારી બજાર ખાતેથી નીકળી અલગ અલગ શેરીઓમાંથી પસાર થઈ નિજ મંદિરે કલશ યાત્રા સ્વરૂપે માતાજીનું મામેરું પરત આવ્યું હતું. કલશ યાત્રામાં અગિયાર જેટલી સૌભાગ્યવતી મહિલાઓ માથે કલશ યાત્રામાં જોડાઈ હતી, તો મંદિરના પૂજારી સહિત મોટી સંખ્યામાં ભક્તો માતાજીના મામેરામાં જોડાયા હતા.
આપણું નામ?
પૂર્ણિમાબેન ચંદ્રકાંત.
અ, આજે શું પ્રોગ્રામ રાખવામાં?
આજે માતાજીના મોસારું છે.
અ, કે- કેટલી મહિલાઓ આમાં જોડાયેલી છે અને શું કરવાનું?
આજે અગિયાર જોડા બેસવાના છે હવનમાં, અગિયાર કલશનું કર્યું છે, રથયાત્રા છે અગિયાર.
રથયાત્રા ક્યાંથી ક્યાં સુધી લઈ જવાની?
મોલ્લે મોલ્લે ફેરવવાના, ત્યાં ઢબુવાળા ગલીમાંથી નવાપાડા નવી સડક સુધી જશે મેલડી માતાના મંદિરે.
હજી મંદિર ક્યાં આવે?
નવાપાડા નવી સડક.
આવતીકાલે શું કાર્યક્રમ?
આવતીકાલે સાડા ચાર વાગ્યાની મંગળા આરતી છે, સાડા નવ વાગે શૃંગાર આરતી છે, પછી યજ્ઞ ચાલુ થશે.
આપણું નામ?
વિપુલ રાણા. જય માતાજી.
અ, જી, આજે કેવી રીતના કાર્યક્રમ છે અને શું?
આજે સાંજે એટલે કે અત્યારે માતાનો નવમો પાટોત્સવ છે, એમાં સૌ જોડાદીત કળશ યાત્રા છે, અગિયાર કળશ યાત્રા છે અને નિજ મંદિરે મોહલ્લે મોહલ્લે ગલી ગલીએ માતાનો રથ કાઢવામાં આવશે, કલશ યાત્રા કરવામાં આવશે.
અ, કલશ યાત્રામાં કેટલી બહેનો જોડાયેલી છે, કેટલા માણસો?
કલશ યાત્રાની અંદર અગિયાર બહેનો જોડાય છે, અગિયાર કળશ છે. એ નિમિત્તે માતાજીનો કાલે સવારે નવચંડી યજ્ઞ અને બધો પ્રોગ્રામ આયોજિત કરેલો છે.
અ, જે આવતીકાલનો જે પ્રોગ્રામ છે, માતાજીનું જે યજ્ઞ ને બધું છે, એ કઈ જગ્યા ઉપર રાખવામાં આવે?
આમ તો નવાપુરા નવી સડક પર સવારે સાડા ચાર વાગે મંગળા આરતી છે, સાડા નવ વાગે શૃંગાર આરતી છે અને નવચંડી યજ્ઞ સાડા છ વાગે પૂર્ણ આહુતિ થઈ જાહેર ભંડારાનું આયોજન કરેલું છે.
અ, જી, આપણું જે આ મંદિર છે એ અ, કયા માતાજીનું મંદિર છે અને કેટલા વર્ષ?
આપણું મંદિર છે તે નવ વર્ષ જૂનું છે અને મેલડી માતા, વૈષ્ણોદેવી માતા અને મહાકાળી માતા બિરાજમાન છે.